કુકાવાવના કોલડા ગામે સંત શ્રી કોલવા ભગતના મંદિરે 52 ગજની ધજા ચડાવવામાં આવેલી હતી. કુકાવાવ તાલુકાના કોલડા ગામે સંત શ્રી કોલવા ભગતના મંદિરે પૂનમના દિવસે 52 ગજની ધજા ચડાવવામાં આવેલી હતી. પોષ સુદ પૂનમને દિવસે સંત શ્રી કોલવા ભગતના મંદિરે ચતુરભાઈ વલ્લભભાઈ ખીકાણી દ્વારા 52 ગજની ધજા ચડાવી ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કાલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. તેમાં કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે. તેમાં નાના બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા અને અખંડ જ્યોતના દર્શન કરવા અને 52 ગજની ધજાજી ચડાવવા દૂર દૂરથી આવી પહોંચે છે.